આપણે બનાવીશું વેજ પુલાવ. વેજ પુલાવ બનાવવા માટે મેં અહીંયા બાસમતી ચોખા લઈ લીધા છે, બે વાડકી બે વાડકી રાઈસ લઈ લીધા છે. હવે આપણે વોશ કરી લઈશું એને. અહીંયા વટાણા થોડાક લઈ લીધા છે. હવે વટાણા બોઇલ કરી લઈશું આપણે. અહીંયા મેં ચોખા વોશ કરી લીધા છે. હવે આપણે એમાં નાખીશું બોઇલ થવા. અહીંયા થોડુંક મીઠું નાખીશું આપણે. હવે આપણે રાઈસ થવા દઈએ. આપણા રાઈસ બોઇલ થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું. વેજ પુલાવ બનાવવા માટે મેં અહીંયા બધા વેજીટેબલ કટ કરી લીધા છે. હવે આપણે એને વઘારીશું. હવે એક પેન લઈ લીધું છે, એમાં અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે જીરું નાખીશું આપણે, થોડી હિંગ નાખીશું. હવે અહીંયા કટ કરેલું ધોઈને વેજીટેબલ લઈ લીધું છે તે નાખીશું. એટલે બટાકા નાખીશું. થોડી વાર થવા દઈશું આપણે એને. અહીંયા થોડું ફ્લેવર નાખીશું આપણે, થોડુંક ચડવા દઈશું આપણે એને. હવે થોડીક ડુંગળી નાખીશું, નાખીશું, કોબી નાખીશું, હવે થોડુંક મીઠું નાખીશું આપણે. હવે બધા વેજીટેબલને આપણે ચડવા દઈશું. અહીંયા મેં આદુ મરચાં લસણ વાટીને લઈ લીધા છે, એ નાખીશું આપણે. અહીંયા આપણે ટામેટું નાખીશું, થોડુંક લીલું લસણ નાખીશું.
અહીંયા બધા વેજીટેબલ આપણા શેકાઈ ગયા છે. હવે આપણે અંદર નાખીશું બિરયાની મસાલો, થોડી હળદર, થોડો ગરમ મસાલો, થોડું લાલ મરચું અને મીઠું. હવે નાખીશું વટાણા બાફેલા. અહીંયા આગળ રાઈસ નાખી દઈશું આપણે, મિક્સ કરી લઈશું. અહીંયા થોડાક આપણે ધાણા નાખી દઈશું. આપણો વેજીટેબલ પુલાવ બનીને તૈયાર થઈ ગયો. દેખો, એકદમ છૂટો છૂટો બન્યો.